બધાને નમસ્તે. દરેક યંત્ર ઉર્જાથી ચાલે છે, માણસનું શરીર પણ એ સૂર્ય ઉર્જાથી ચાલતું એક યંત્ર છે. એટલે આ રીતે કહી શકાય કે જો માણસને સ્વસ્થ રહેવું છે તો એ બ્રહ્માંડની વિદ્યુત ચુંબકીય શક્તિ એટલે કે કોસ્મિક જે એનર્જી છે એ અગણિત અથવા તો અનંત માત્રામાં વિશ્વમાં છે, પરંતુ એ ઉર્જા પોતાનાથી ગ્રહણ થાય એ માટે કાળજી જરૂરી છે. દવાઓની સાથે જો શુદ્ધિ એ સજાગતાની કાળજી વિચારી શકાય તો વધુ સ્વાસ્થ્ય અનુભવી શકાય છે. સોલાર એનર્જી માટે થયેલા સમિટનો સારાંશ આ મુજબ છે.
में प्राकृतिक संतुलन को डिस्टर्ब किया और अपने पर्यावरण का बड़ा नुकसान भी कर लिया। अगर हमें फिर से प्रकृति के साथ संतुलित जीवन का संबंध स्थापित करना है तो इसका रास्ता हमारे सूर्य से ही प्रकाशित होगा। मानवता के भविष्य को बचाने के लिए हमें फिर से सूरज के साथ चलना होगा। एक्सेलेंसीज, जितनी ऊर्जा पूरी मानव जाति साल भर में उपयोग करती है, उतनी ऊर्जा सूर्य एक घंटे में धरती को देता है। और यह अपार ऊर्जा पूरी तरह से क्लीन है, सस्टेनेबल है। चुनौती सिर्फ इतनी है कि सौर ऊर्जा दिन में ही उपलब्ध है और मौसम पर भी निर्भर है। One sun, one world, one grid इसी चुनौती का हल है। एक वर्ल्ड वाइड ग्रिड से क्लीन एनर्जी हर जगह हर समय मिल पाएगी।
સારાંશ એ છે કે ઉર્જા તો બ્રહ્માંડમાં અતિશય છે, પણ જો એ વ્યક્તિ પોતાની જાતે પોતાની શુદ્ધિથી એટલે કે પોતાની નાભીને હૃદયની શુદ્ધિથી એને જો ગ્રહણ કરી શકે તો પોતાનું સ્વાસ્થ્ય ખૂબ સારી રીતે સંભાળી શકે. એટલે હૃદય અને નાભીની શુદ્ધિ માટેના જે મુખ્ય પાયાના સિદ્ધાંતો આયુર્વેદના સંહિતા ગ્રંથોના આધારે વિચારી શકાય એ આ મુજબ છે.
બેઝિક નેચર છે ને આ રીતે જોડાયેલું છે, એક સૂર્ય, ચંદ્ર અને વાયુ. કુદરતની આ મુખ્ય ત્રણ ઉર્જાના સ્ત્રોત ગણાય. એટલે સૂર્યને પિત્ત સાથે, ચંદ્રને કફ સાથે અને વાયુ એ વાતના સાથે. એટલે વાયુ અથવા વાત, પિત્ત અને કફ એ જે ત્રણ ફંક્શનલ એનર્જીસ આપી છે આયુર્વેદના શાસ્ત્રમાં કે જેનાથી શરીર ચાલે છે, એને બહારની સૃષ્ટિમાં આ રીતે કહેવાય છે કે વાયુ, સૂર્ય અને ચંદ્ર, એ રીતે કમ્પેર કરી શકાય. હવે સિચ્યુએશન એ બને કે હ્યુમન બોડી અથવા તો માનવ શરીર શેનાથી ચાલે છે? તો એ ત્રણેય ઉર્જાનું નિરૂપણ સાથે જોડાયેલું છે, પણ મુખ્ય એ સૌર ઉર્જાથી ચાલતું યંત્ર છે. માનવ શરીર એ સૌર ઉર્જાથી ચાલતું યંત્ર છે. એટલે સ્પષ્ટતા સાથે એમ કહી શકાય કે જેટલી સૂર્ય ઉર્જા યોગ્ય એટલું વ્યક્તિનું વ્યક્તિત્વ અથવા એની સાથે બનતી ઘટનાઓ યોગ્ય અથવા તો એનું પૂર્ણ સ્વાસ્થ્ય યોગ્ય. એટલે બેઝ થીમને એ રીતે વિચારવી છે કે સૂર્ય ઉર્જાનું ગ્રહણ અથવા તો સંગ્રહ કઈ રીતે કરી શકીએ. એમ પણ કહેવાનું છે કે 365 દિવસમાં આખી સૃષ્ટિને, આખા વિશ્વના જેટલી ઉર્જાની જરૂર છે એટલું સૂર્ય આપણને એક કલાકમાં આપી દે છે. એટલે વાત હવે રિસીવિંગ પાવરની રહી કે આપણે કઈ રીતે એ સૂર્યની ઉર્જાને ગ્રહણ કરીએ કે જે સૂર્યની ઉર્જા પોતાના શરીરમાં સતત સ્થાપિત રહે. એટલે જે કંઈ ઇન્ટરનલ ફેઝ ચાલે છે રિસીવિંગ પાવરનું, રિસીવિંગ પાવરને વધારવા માટે શું કરી શકાય એ માટે આ રીતે વિચારવું યોગ્ય રહેશે. એકચ્યુઅલ જે બોડી છે ને એને આ રીતના 5 ભાગમાં વિભાજિત છે. આ માથાનો ભાગ, આ ગળું, આ શ્વસનનું તંત્ર, આ પાચન તંત્ર, આ યુરિન સિસ્ટમ અને કમરથી નીચેનો ભાગ. એ માથું આખું આકાશ તત્વ છે, શ્વસન તંત્ર વાયુ છે, પાચન તંત્ર અગ્નિ છે, યુરિન સિસ્ટમ જળ છે અને કમરથી નીચેનો ભાગ એ પૃથ્વીની સ્થિતિ છે. આકાશીય શબ્દ સાથે જોડેલું છે, વાયુ સંવેદના સાથે, અગ્નિ જોવાની પ્રક્રિયા, જલ રસ સાથે અને પૃથ્વી ગંધ સાથે, શબ્દ કાન સાથે, સંવેદના ચામડી સાથે, જોવાની પ્રક્રિયા આંખ સાથે, સ્વાદનું કામ જીભ સાથે અને ગંધનું કામ નાક સાથે. એનું બેઝ થીમ એ રહી કે સૂર્ય ઉર્જા અગ્નિ તત્વ સાથે અથવા તો નાભી સાથે જોડાયેલી છે, અથવા તો એમ કહી શકાય કે આંખ સાથે જોડાણ છે. તો જે બેઝ થીમ હવે બની છે એ પરિસ્થિતિની બની છે કે જે સૂર્યની ઉર્જા છે એ ગ્રહણ કરવા માટે આપણે શું કરવું પડે, તો એમ કહી શકાય કે નાભીની શુદ્ધિ કરવી છે. તો એ નાભી શુદ્ધિ માટે શું વિચારી શકાય, અથવા તો કુદરતની સૌર ઉર્જા, સૂર્ય ઉર્જા શરીરના પ્રત્યેક કોષમાં પ્રવાહિત થાય એ માટે આપણે શું કરી શકીએ? તો એ નાભીની શુદ્ધિ માટે આ રીતે વિચારવું છે કે શબ્દ અને શ્વાસ એ બંને માધ્યમ છે. નાભી શબ્દ સાથે જોડાયેલી છે. માત્ર વાયુ નાભીમાંથી સ્વરપેટી સુધી આવે, ત્યાં કંપન ઊભા થાય અને પછી શબ્દ સ્વરૂપે બહાર આવશે. એટલે જે વાયુની સ્થિતિ છે અથવા તો શબ્દની સ્થિતિ છે એની શુદ્ધિ એક રસ્તો છે. બીજો જે શ્વાસનો લય છે, પોતાનો શ્વાસ નાભી સુધી પહોંચે છે કે નથી પહોંચતો, અથવા પોતાનો શ્વાસ લયબદ્ધ છે કે લય વગરની પરિસ્થિતિમાં છે, એ નાભી શુદ્ધિ સાથે જોડેલું છે. અને એ બંનેને માધ્યમ સમજીએ, શબ્દ અને શ્વાસને, અને એનું પરિણામ છે લાગણી શુદ્ધિ અને પાચન અગ્નિ શુદ્ધિ. પાચન સારું રહે અને લાગણી સારી રહે એ બંને પરિણામ ગણાશે, પણ એના માધ્યમ છે શબ્દ અને શ્વાસ.
એટલે શબ્દ અને શ્વાસના થકી એ વ્યક્તિત્વની નાભિશુદ્ધિ થઈ શકે. એટલે એટલી રિચ્યુઅલ્સ કરી શકાય, એટલી ક્રિયાઓથી માણસ નાભિશુદ્ધિ થઈ શકે. તો અગ્નિની શુદ્ધિ માટે અથવા તો સૌર ઉર્જાને યોગ્ય રીતે ગ્રહણ કરવા માટે સૌથી પહેલું પગથિયું આપણે આ રીતે કરીએ તો સરળતા રહે છે. એક તો સવારે 7:30 વાગ્યા પહેલાં જે સૂર્યના કિરણો કેસરી રંગના હોય, કેસરી સૂર્યપ્રકાશ છે, એને ગ્રહણ કરવા છે. ટૂંકમાં વિચારી લઈએ ને તો જે કેસરી પ્રકાશ છે ને શરીરની ચેતનતા અથવા તો ઓજ ધાતુને સતત ચાર્જ કરે છે. એ માટે સવારના 7:30 વાગ્યા પહેલાં ક્લાઉડ્સમાં જોવાનું છે. સતત સૂર્ય સામે જોવું જરૂર નથી, પણ જે વાદળાઓમાં કેસરી સૂર્યપ્રકાશ છે એ કેસરી સૂર્યપ્રકાશના આકાર, એના શેપ અને એ જે રંગ બને છે કેસરી, લાલ અને પીળો કલર, એ બંનેનું મિશ્રણ થાય ને જે ઓરેન્જ રેઝ બને, એ ઓરેન્જ રેઝ જો આપણે દ્રષ્ટિથી લઈએ, વાદળામાં જોઈએ તો એનાથી ઓજ ધાતુ મજબૂત બને અને ઓજ મજબૂત બને તો માનસ ભાવ અથવા તો આપણું સત્વ, આપણું જીવ, આપણું આત્મબલ એ વધી જતું હોય છે. એટલે પહેલું પગથિયું એ લેવું છે કે સવારે 7:30 વાગ્યા પહેલાં એક ક્ષણથી લઈ અને 30 મિનિટ સુધી જેટલી આપણી અનુકૂળ પરિસ્થિતિ છે સમયની, એ માટે વાદળાઓમાં એ સૂર્યના કેસરી રંગ પ્રકાશ જોવો છે. બીજી પરિસ્થિતિ આ રીતે વિચારી શકાય છે કે શબ્દની ભાવનામાં શું ધ્યાન રાખવું, તો આપણો સર્જનાત્મકતા સાથેનો શબ્દ રહે એ માટે મિકેનિકલ પ્રોસિજર વિચારવી હોય તો બે વાતને વધારે ધ્યાનથી લેવું છે. એક પરિસ્થિતિ એ છે કે બે શબ્દ વચ્ચેનું અંતર કેટલું રાખીએ છીએ આપણે જ્યારે આપણે બોલીએ છીએ. ધારો કે આપણે લખાણ કરતા હોઈએ તો લખતા હોય ત્યારે એક શબ્દમાં ધારો કે પગથિયું શબ્દ લખવો છે તો પ ગ થી યુ, તો એક સરખું અંતર રાખવું પડશે ને બધા શબ્દો વચ્ચે. પછી નવો શબ્દ આવશે તો પાછી સ્પેસ આવશે. પણ એક સાથે જ્યારે લખાણ કરીએ છીએ તેમાં હું પ પછી 3 ઇંચની જગ્યા છોડી દઉં, પછી ગ લખું, પછી પાછી થોડી જગ્યા છોડીશ, તો એનું મિનિંગ આખો ચેન્જ થઈ જશે. એટલે એનો અર્થ એ છે કે જ્યારે લખીએ છીએ ત્યારે એ વાત સાચી, પણ બોલીએ છીએ ત્યારે પણ બે શબ્દ વચ્ચેનું અંતર અને જે તે શબ્દ પ્રત્યેનો જે ભાર આપીએ ને એ ભારનું ખૂબ મહત્વ છે. એટલે પ્રયત્ન એ કરવો છે કે બે શબ્દ વચ્ચેનું અંતર યોગ્ય રહે અને શબ્દ પરનો ભાર છે એ યોગ્ય રહે. જેમ કે આપણે આમ વિચારીએ કે કેટલા ભાવ ચેન્જ થઈ જાય, ઉદાહરણ તરીકે વિચારીએ, એ વ્યક્તિને મેં કેટલી વાર કીધું સમજતો જ નથી, તો આ જે શબ્દો પ્રત્યેનો જે ભાર છે એ આખો ચેન્જ થઈ ગયો. એમાં ક્રોધની ભાવના સામે આવડવું, ભલે એને લાગુ નથી પડતું, છતાં પરિસ્થિતિ એ બનશે કે એને ક્રોધની ભાવના સતત વ્યક્ત થશે. એના બદલે એમ કીધું કે મેં એને વારંવાર સમજાવ્યું છે પણ હવે સમજી નથી શકતો, તો એમાં નારાજગીનો ભાવ છે વાત સાચી, પણ સામેવાળા વ્યક્તિને અતિશય અસર નહીં કરે. એટલે બે શબ્દો વચ્ચેનું અંતર અને શબ્દ વચ્ચેનો ભાર, એ જે પરિસ્થિતિ છે એના આધારે નાભી શુદ્ધિ રાખવી જરૂરી છે. એનો મિનિંગ એ નથી કે મિકેનિકલ બોલવું, પણ હૃદયની શુદ્ધિ અને નાભીની શુદ્ધિ સાથે સર્જનાત્મક આવૃત્તિ સાથેનો શબ્દ એ સૌર ઉર્જાને મેક્સિમમ ગ્રહણ કરે અને સૌર ઉર્જા જો આપણા શરીરમાં યોગ્ય રીતે પ્રવાહિત થાય છે તો આપણી આજુબાજુ જે ઘટના બને છે, આપણી સાથે જે ઘટના બને છે અથવા આપણા જે ટાર્ગેટ્સ છે એ યોગ્ય રીતે અચીવ થઈ જાય. એટલે એક પરિસ્થિતિને એ રીતે વિચારીએ કે સર્જનાત્મક આવૃત્તિ સાથે બે શબ્દ વચ્ચેનું યોગ્ય અંતર અને શબ્દ પ્રત્યેનો ભાર એ યોગ્ય રાખવા પ્રયત્ન કરવો. હજી એક ઉદાહરણ વિચારીએ તો ધારો કે કોઈ વ્યક્તિ અભ્યાસ કરે છે અને એના માતા પિતા એને એના ઘરે ગેસ્ટ આવ્યા છે અને ફરિયાદ કરે છે કે જો ને ભણતો જ નથી. તો એમ કે છે અમારે ધારો કે એનું નામ ગૌરાંગભાઈ છે, અમારે ગૌરાંગ છે ને જોને આ ભણવામાં અતિશય નબળો, એને ખબર નહીં બીજી બધી પ્રવૃત્તિ ગમે પણ આ ભણવું જ નથી ગમતું. તો એ ભણવું એને નકારાત્મકતા છે એના પર ખૂબ ભાર આપી દીધો. એનો મિનિંગ એ છે, જો ગૌરાંગભાઈ સાંભળતા હશે તો પરિસ્થિતિ એ બનશે કે એને ખૂબ ફરિયાદનો ભાવ થઈ જશે. એના માતા પિતાએ કમ્પ્લેન કરી, એ વાત સાચી છે, ગૌરાંગભાઈ સમજે છે કે મારે ભણવું જોઈએ છતાં હું ભણતો નથી, પણ એ માતા પિતાએ જે ફરિયાદ કરી છે ને એ સ્વીકારી નહીં શકે. એટલે પછી ફરી પરિસ્થિતિ એ બનશે કે માતા પિતા અને બાળક વચ્ચેનો વિરોધ શરૂ થઈ ગયો. એના બદલે માતા પિતાએ સ્પષ્ટ શબ્દોમાં ફરિયાદ ભલે કરે પણ બે શબ્દો વચ્ચેનું અંતર અને ભાર ઉપર કામ કરે અને એમ જણાવે કે ગૌરાંગભાઈને ભણવાની જરૂર છે પણ એમ જીવ રમતમાં છે, તો વાત સરળતાથી ત્યાં અટકી જશે. કદાચ ગૌરાંગભાઈ છે ને સજાગ થઈને કાર્ય કરવા પ્રવૃત્ત થઈ જશે. એટલે એક પરિસ્થિતિને એ રીતે વિચારવી છે કે જે સર્જનાત્મક શબ્દ સાથેનો આપણી જે આવૃત્તિ છે એમાં બે શબ્દ વચ્ચેનું અંતર અને શબ્દ પરનો ભાર યોગ્ય રાખવા પ્રયત્ન કરવો છે. બીજી વાત થોડી આમ કઠિન ગણાશે પણ ઘડ પાડીએ તો સરળતાથી થઈ શકે એવી સ્થિતિ છે. અને વાસ્તવિકતા એ છે કે જો એ વ્યક્તિને હૃદયની શુદ્ધિ અને નાભી શુદ્ધિ રાખવી છે અથવા તો સૌર ઉર્જાને સતત પ્રવાહિત કરવી છે પોતાના શરીરમાં, તો જે વ્યક્તિની વાત કરે એટલે કે થર્ડ પર્સનની ટોક કરે, ત્રીજા વ્યક્તિની જ્યારે વાત રજૂ થાય છે ત્યારે એ વ્યક્તિ ત્યાં હાજર છે ને એમ વિચારીને આપણે કરવું છે. જેમ કે કોઈ વ્યક્તિને કામ સોંપ્યું છે ને એ કામ કર્યું નથી, તો આપણે એમ કહીને હું એને કહું ને કે એ તો મારું કામ કરે જ નહીં, બીજા બધા કહે તો એ બધાનું કામ કરશે, મારું જ કામ નહીં કરે. હવે ધારો કે જે તે વ્યક્તિ વિશે વાત કરે છે તો એ બેઠું છે ત્યાં, તો એની લાગણી દુભાવવાની. એના બદલે રજૂઆત ખાલી સીધી એમ જ કરવી છે, એ વ્યક્તિ હાજર છે કે નથી હાજર એ ચિંતા નથી કરવી. રજૂઆત એ રીતે કરવી છે કે એ વ્યક્તિ હાજર હોય અને એની લાગણી ઓછામાં ઓછી દુભાય એ રીતે વ્યક્ત કરી દેવી છે. એટલે એ રીતે રજૂ કરી શકાય કે જો એ ભાઈ મારું કામ કરી આપે ને તો મને ખૂબ ખુશી મળશે, અથવા બીજા બધાનું કામ કરે છે એ જ ભાવના સાથે મારું કામ કરે ને તો મને ગમશે ખરું. તો એ જે વાતની રજૂઆત થાય છે એમાં એ વ્યક્તિ કદાચ હાજર હશે ગેરહાજર હશે, એ કામ કરે કે ન કરે પછીનો પ્રશ્ન છે, પણ એ વ્યક્તિ હાજર હશે તો એની હૃદયની અશુદ્ધિ નહીં થાય અને પોતાના હૃદયની અશુદ્ધિ નહીં થાય. એટલે સર્જનાત્મક શબ્દ સાથેની જે આવૃત્તિ છે એમાં બે શબ્દ વચ્ચેનો ભાર, બે શબ્દ વચ્ચેનું અંતર અને જે વ્યક્તિ વિશે વાત કરવી છે એ વ્યક્તિ ત્યાં હાજર છે એમ વિચારીને બોલવું છે.
એટલે શબ્દોની ભાવનામાં આ રીતે વિચારી શકાય. અને શ્વાસની જે લયબદ્ધતા છે એમાં જો આદર્શ વાત એ છે કે આખા દિવસમાં 4 ભાગ પાડી દઈએ, સવારે 6થી 10, 10થી 2, 2થી 6 અને સાંજે 6થી 10. તો આ બધા ગાળામાં જેટલી આપણી અનુકૂળતા છે એટલો સમય આખા દિવસનું 1 કલાક જો શ્વાસના લયની એકાગ્રતા થઈ જાય, જો વચ્ચે 10થી લઈને 6ના ગાળામાં ઓફિસ વર્ક છે તો ન થઈ શકે, તો વહેલી સવારે 6થી 10માં અને સાંજે 6થી 10માં 30 મિનિટના 2 ભાગ અથવા તો 15 મિનિટના 4 ભાગ, જેમ અનુકૂળતા થાય છે એમ 1 કલાક જો શ્વાસની એકાગ્રતા રાખી દેવામાં આવે તો નાભીની શુદ્ધિ શ્વાસના માધ્યમથી સરળતાથી થઈ શકે. એટલે એ વ્યક્તિની દ્રષ્ટિ અને એનું પાચન એ સતત યોગ્ય રહે, અથવા તો એમ કહી શકાય કે એની સાથે બનતી જે ઘટનાઓ છે એ બધી પોઝિટિવ બનશે, એને કોઈ એફર્ટ્સ નહીં લગાડવા પડે અથવા તો એ ઘટના નથી બનતી એની ચિંતા નહીં કરવી પડે. એટલે શબ્દને શ્વાસના માધ્યમથી જો નાભી શુદ્ધિ અને હૃદયની શુદ્ધિ રહે તો સર્જનાત્મક ઘટના સરળતાથી બની જતી હોય છે. બીજો ફેરફાર એ વિચારવો છે કે ખરેખર હાલો એનર્જી આપણે ક્રિએટ કરી, સૌર ઉર્જા આપણા શરીરમાં પ્રવાહિત થઈ, તો એ ટકતી કેમ નથી, એ નીકળી કેમ જાય છે? અથવા તો અમુક સમય આપણને બહુ પોઝિટિવ ફીલ થાય, અમુક સમય પાછા આપણે નારાજ થઈ જઈએ, ડર આવે આપણને, ગુસ્સા આવે, તો એનું શું કારણ થાય છે? તો એને આ રીતે વિચારી શકાય છે. એનર્જી લોસ થવાનું પ્રક્રિયા બને છે ને આપણા શરીરમાં ઉર્જાની જે હાનિ થાય છે એના મેજર 3 કોઝિસ છે કે જો આપણે એને સરળતાથી સ્વીકારી શકીએ અને એમાં જો અમલ લાવી શકીએ તો એ જે વ્યક્તિ એનું અમલીકરણ કરે છે એની ઉર્જાનું સ્તર ખૂબ સારી રીતે યોગ્ય રહી શકશે. પેલી પરિસ્થિતિ એ છે કે જેટલો સમય આપણને મળે છે એ સમયગાળાને યોગ્ય રીતે આપણે જે ધારણા કરી છે એ કાર્યમાં ફાળવો છે એ જોવું છે. જેમ કે આપણે નક્કી કર્યું કે આજના દિવસમાં હું આ કાર્ય કરીશ, તો જે તે સમય આપણી પાસે સમય છે અને આપણને અંદરથી ક્લિક પણ થાય છે, આપણને સમજ પણ ઊભી થાય છે કે મારે આમ કરવું જોઈએ. જેમ કે સાંજે 11:30નો સમય થઈ ગયો છે અને વ્યક્તિ વિચાર્યું છે કે હું 12 પહેલાં સૂઈ જઈશ, પણ છતાં એ 2 વાગ્યા સુધી મોબાઈલ જોશે તો એના અંદરથી સમજ તો આવે છે કે નહીં મારે આ સમયનો ઊંઘમાં ઉપયોગ કરવો જોઈએ, છતાં એ ઊંઘમાં ઉપયોગ ન કરે અને બિનજરૂરી બાબતમાં એ ઉપયોગ કરશે તો એની ઉર્જા હાનિ થઈ જશે, એના શરીરમાં એનર્જી ક્રિએટ જે થઈ છે એનર્જી લોસ થઈ જશે. બીજી પરિસ્થિતિ વિચારીએ તો કોઈ વ્યક્તિને મુસાફરી છે 3 કલાકની, ધારો કે અમરેલી ગામથી રાજકોટ જઈ રહ્યો છે, તો એ 3 કલાક દરમિયાન એને અંદરથી સમજ આવે છે કે લાવો ને મારું આયોજન કરી લઉં, તો લાવો ને હું થોડી વાર આરામ કરી લઉં, અથવા હું શ્વાસ ઉપર એકાગ્રતા રાખું, અથવા મને ગમતી સારી ભૂતકાળની બનેલી ઘટનાઓને સ્મરણ કરું. એની વિચાર આવે છે પણ એ અમલમાં લાવતો નથી, એ અંદરથી એ સમયનો યોગ્ય દિશામાં ઉપયોગ નથી કરી શકતો. જે વ્યક્તિ પોતાના સમયનો સમજ હોવા છતાં અથવા જે તે સમયે યાદ આવવા છતાં એનું અમલીકરણ ન લાવી શકે તો એના બ્રેઇનમાં એનર્જી ડાઉન થવાનું સ્ટાર્ટ થાય છે, એના ઇન્ટરનલ હોર્મોનલ સિસ્ટમમાં પણ એની મેજર ઇફેક્ટ આવે છે. એટલે આ વાતનો સારાંશ એ છે કે જેટલો સમય આપણી પાસે વધારાનો છે, આપણે અન્ય કોઈ કાર્ય નથી અને એ સમયે આપણને ઓલરેડી સમજ આવે છે, પોતાની જાત આપણને આપણું આત્મબલ આપણને સમજાવે છે કે તમે આમ કરો અને ન કરીએ તો ઉર્જાનું સ્તર ડાઉન થઈ જશે. બીજી પરિસ્થિતિ એ વિચારીએ છીએ કે મૂલ્યાંકન શબ્દોને દ્રશ્યના માધ્યમથી થતું હોય છે, કારણ કે આંખ સીધું નાભી સાથે જોડાયેલી છે અને મૂલ્યાંકન મોટા ભાગે દ્રષ્ટિથી થતું હોય છે, આંખથી થતું હોય છે. તો આંખ જે મૂલ્યાંકન કરશે એ પરિસ્થિતિને બે ભાગમાં વિભાજિત કરવી છે, એક બિનજરૂરી મૂલ્યાંકન અને એક જરૂરી મૂલ્યાંકન. બિનજરૂરી મૂલ્યાંકન એ ગણાશે જે પરિસ્થિતિના પરિણામની પોતાના ઉપર અસર નથી આવતી અથવા પોતે બદલાવી શકતા નથી, એ પરિસ્થિતિનું જે મૂલ્યાંકન કરવામાં આવે તો એ બિનજરૂરી મૂલ્યાંકન ગણાશે. જે પરિસ્થિતિ પોતાને સામાન્ય પણ અસર લાવતી નથી અથવા તો એ પરિસ્થિતિને આપણે બદલાવી નથી શકતા, છતાં આપણે એમાં જજમેન્ટ, ઓપિનિયન, ઓથોરિટી ન હોવા છતાં આપણે જ્યારે આપીએ છીએ એને બિનજરૂરી મૂલ્યાંકન સમજવું પડશે. અને એ બિનજરૂરી મૂલ્યાંકન આપણા પ્રસન્નતાના કેમિકલને ડાઉન કરે અને આપણી એનર્જી ડાઉન કરી દેશે. જે ઇન્ટરનલ ફેઝમાં સામાન્ય સૂક્ષ્મ સ્તર ઉપર ફેરફારો ચાલતા હોય છે એમાંનું પહેલી પરિસ્થિતિ એ છે કે બિનજરૂરી મૂલ્યાંકન ન કરવું, જે ઉર્જા હાનિ ન થાય એ માટે. બીજી પરિસ્થિતિ એ છે કે ચાલો આપણને પરિણામની અસર આવે છે તો આપણે પરિણામની અસર બદલાવી શકીએ છીએ, તો જરૂરી મૂલ્યાંકન કરવું, પણ નિર્માણના ભાવ સાથે. જે વાતની રજૂઆત કરીએ છીએ એમાં રીજનરેટ કરીએ છીએ મેટરને, નિર્માણની ભાવના છે, સ્વીકાર છે, સહાયતા છે, સન્માન છે, ગમતું ભાવ છે, કે ઘસારો થાય છે, ફરિયાદ થાય છે, વિનાશ થાય છે, અસહાયતા થાય છે, અપમાનની ભાવના છે, અસહાયતાની ભાવના છે. તો એ જે જરૂરી મૂલ્યાંકન કરવું પડે, જ્યાં પરિણામની અસર આવે છે તો પરિણામ બદલાવી શકીએ છીએ, ત્યાં ભાવના આપણે નિર્માણ રાખવી છે. જેમ કે કોઈ એક વ્યક્તિ છે એને આપણે એમ કહીએ કે બેટા ક્યાં ભણો તું, તો એમ કહે છે કે હું તો અહીંયા ભણું છું. તો પરિસ્થિતિ આપણે બદલાવી નથી શકતા અને પરિસ્થિતિની અસર આપણા ઉપર આવતી નથી, અને આપણે કહીએ લે તું ગુજરાતીમાં ભણસ, તો એ પરિસ્થિતિ એ બનશે કે એ આપણને કોઈ અસર નથી આવતી, છતાં આપણે જજમેન્ટ કર્યું કે એને અંગ્રેજીમાં ભણવું જોઈએ, ગુજરાતીમાં ન ભણાય. તો એ પરિસ્થિતિનું પરિણામ એ આવશે કે વિદ્યાર્થી જે છે કાં તો એના માતા પિતા પ્રત્યે રોષ આવશે કે કેમ મને ગુજરાતીમાં તમે ભણાવ્યો, અને કાં જે એને પૂછે એના ઉપર એને ગુસ્સાની ભાવના આવશે કે આ વ્યક્તિ શું કામ મને પૂછે છે, ગામઠી ભાષામાં કહીએ તો પંચાયત શું કામ કરે છે. તો એ જે અકળામણની કે અસ્વીકારની ભાવના થાય છે તો એ વ્યક્તિત્વને પણ ધ્યાન આપીને ફેરફાર કરવો છે અને જે પૂછે છે એને પણ ધ્યાન આપીને ફેરફાર કરવો છે કે પરિણામની જે અસર નથી આવતી તો આપણે પરિણામ બદલાવી નથી શકતા, ત્યાં મૂલ્યાંકન અટકાવી દેવું છે. અને ધારો કે આપણા ઘરના સભ્યો જ છે અથવા પરિવારના કોઈ સભ્ય છે, એનું મૂલ્યાંકન અથવા સહાયતાના ભાવથી આપણે એને કહીએ છીએ, તો એને કહી શકાય કે તું ભલે ગુજરાતી મીડિયમમાં ભણતો પણ તારું વેકેશન આવે ને ત્યારે તારે કોમ્પિટિટિવ એક્ઝામમાં જે ઇંગ્લિશની જરૂર છે એટલું તું કરી લેજે ને, તો આપણને સરસ બેનિફિટ મળી જશે. મારા ધ્યાનમાં જો આ સેન્ટર છે ને ત્યાં ખૂબ સારી પ્રવૃત્તિ થાય છે, આપણે બે જાશું ત્યાં અને સરસ રીતે ત્યાં પૂછી આવશું. તો એ નિર્માણની ભાવના સાથે એનું મૂલ્યાંકન થયું. પણ ધારો કે એ વ્યક્તિને એમ કહેવામાં આવે કે ત્યાં ખોટું કરી નાખ્યું, હવે તારું શું થાય મને ખબર નથી, તો એ વિનાશની ભાવના છે.
અથવા તો એમ કહીએ તારા પપ્પા અને મમ્મીને ધ્યાન રાખવું જોઈએ પહેલેથી, તને ગુજરાતીમાં ખોટો ભણાવ્યો, અંગ્રેજીમાં ભણવું જોઈએ, તો એ ફરિયાદની ભાવના સાથે મૂલ્યાંકન થયું. એટલે જે વાતની રજૂઆત થાય છે એમાં મૂલ્યાંકન ફરજિયાત છે ત્યારે કરવું, પણ એ નિર્માણના ભાવ સાથે કરવું છે. એટલે આ વાતને ખૂબ કન્ક્લુડ તરીકે વિચારીએ તો આ રીતે વિચારી શકાય કે સૌર ઉર્જાને પોતાના શરીરના પ્રત્યેક કોષમાં પ્રવાહિત કરવા માટે સવારે સૂર્યના કેસરી રંગ જોવા છે. 7:30 વાગ્યા પહેલાં એક ક્ષણથી લઈ 30 મિનિટ સુધી એ સૂર્યનું દર્શન પોતાની દ્રષ્ટિમાંથી શરીરના પ્રત્યેક કોષમાં ફ્રેક્શન ઓફ સેકન્ડમાં પહોંચી જતું હોય છે. એટલે જે કેસરી રંગ છે ઓજને મજબૂત કરે અને આપણા મનોબલ અને આત્મબલને મજબૂત કરશે. બીજી પરિસ્થિતિ એ વિચારવી છે કે જે સર્જનાત્મક શબ્દો છે એની આવૃત્તિ વધારવા માટે બે શબ્દ વચ્ચેનું અંતર અને શબ્દ પ્રત્યેનો ભાવ અને ભાર એ બંનેને યોગ્ય રાખવા પ્રયત્ન કરવો છે. અને જે વ્યક્તિ વિશે વાતની રજૂઆત કરવી છે એ વ્યક્તિ ત્યાં હાજર જ છે વિચારીને બોલવું છે. હૃદયની શુદ્ધિ અને નાભીની શુદ્ધિ એ સર્જનાત્મક ઘટના બનાવવા માટે ખૂબ ઉપયોગી થાય છે. અને ઉર્જાનો નાશ ન થાય, ઉર્જા લોસ ન થાય એ ભાવની પરિસ્થિતિને વિચારવા માટે એક તો સમય આપણને મળે છે અને એ સમય આપણને સમજ આવી જાય છે, તો એ કાર્ય બને ત્યાં સુધી કરી દેવું. બિનજરૂરી મૂલ્યાંકન અટકાવવું, જ્યાં પરિણામની અસરને પરિણામ ન બદલાવી શકીએ, અને જરૂરી મૂલ્યાંકન કરવું પણ નિર્માણના ભાવ સાથે, સ્વીકાર, સન્માન અને સહાયતાના ભાવ સાથે. તો આ વાતને જો એટલી કાળજી સાથે વિચારીએ, મુખ્ય 5 કે 6 કાળજીઓ છે એ કાળજીઓ સાથે વિચારીએ તો એ વ્યક્તિની નાભી શુદ્ધિ અને હૃદય શુદ્ધિ સારી રીતે થઈ, એ સૌર ઉર્જાને યોગ્ય રીતે ગ્રહણ કરી શકે અને એ ગ્રહણ શક્તિના આધારે એની સાથેની જે સર્જનાત્મક ઘટનાઓ છે એ યોગ્ય દિશામાં આગળ વધી શકે છે.
અભ્યાસ કરવાથી આ કાળજીઓ સરળતાથી થઈ શકતી હોય છે. યોગ્ય લાગે તો પાયાની આ કાળજીઓ બધા પરિચિતને જાણ કરવી. નાભી અને હૃદયની શુદ્ધિથી સૌર ઉર્જા આપણા બધામાં સ્થાપિત રહે એ જ કુદરત પાસે પ્રાર્થનાના ભાવથી આ બધાને પ્રણામ.